ભાઈ ભાણીબાના કપડાં લેવા. અંશભાઈ કે શેરડીનો રસ પી, નવી આઈટમ હતી તો કે ખાવી છે. રવિવાર તો આપણે આવી ગયા છીએ અત્યારે જો આ મેલડીમાં. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 11 અને અમે જઈએ છીએ બહાર. તો બહાર જઈએ છીએ અમે અને આ મેડમ તૈયાર થાય છે જો હાથ બાથમાં મોજા બોજા પહેરીને. તો ચલો અમે આજે જઈએ છીએ બહાર. અત્યારે સીધાનું છે ને શું?
એ તું કપડા લેવા.
મારા ભાઈ ભાણીબાના કપડાં લેવા જઈએ છીએ અત્યારે. તો ચલો ફ્રેન્ડ્સ, બ્લોગમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. આગળ બ્લોગમાં મળીએ. ચલો બાય. રવિવાર છે એટલે ગામમાં થોડીક વસ્તુ લેવાની હતી ભાણીબા માટે અને અત્યારે હવે આવ્યા છીએ. બહુ તડકો લાગ્યો છે તો અમારે અંશભાઈ કે શેરડીનો રસ પીવો છે, તો કીધું હાલો આપણે શેરડીનો રસ પીવા આવી જઈએ. અહીંયા શેરડીનો રસ પીવા આવ્યા છીએ અને ગામમાંથી બહુ જ ગળદી અને ફૂલ ટ્રાફિક હતું આજે અને તડકો પણ એટલો બધો છે કે વાત પૂછોમાં. સ્ટાર્ટિંગથી જ અત્યારે તડકો એટલો બધો છે તો આગળ જતા તો તડકો કેટલો પડશે. તો હર હર મહાદેવ. ત્યાં છીએ ઘરે, બહુ તડકો લાગી ગયો, ભૂકા કાઢી નાખ્યા તડકાએ. તો અમારા મેડમ તમે જુઓ સુઈ જ ગયા છે. તો હવે અત્યારે અમે જઈએ છીએ મારા બેનના ઘરે. વાગ્યા છે 5:30 અને આજે છે હોળી. તો આજે મારા ભાણીબાને પગે લગાડવાના હોય તો આજે અમે જઈએ છીએ મારા બેનના ઘરે અને અમે શું શું એના માટે વસ્તુ લાવ્યા એ તમને દેખાડીએ. ચલો જો આટલી વસ્તુ લાવ્યા છીએ અમારા ભાણીબા માટે. થોડી કપડાં છે, પછી એને પર્સનો બહુ શોખ છે મારા ભાણીબાને, એની માટે એક પર્સ લાવ્યા છીએ. પછી બંગડી છે, બોરિયા છે, બક્કલ છે અને એને કાલે ધૂળેટી માટે નવડાવવા માટે અમે બહુ તાજા તાજા કેસુડા હતા. તો અમારા કિંજુબેન કે કિંજુ કે અમારા ભાણીબા હાટું લઈ જવા છે, તો કીધું લઈ લો. તો આપણે લઈ લીધા છે, બે લીધા છે. તો એક અહીંયા છે ને એક ઓલા પણ છે. તો અમારા જો કિશુબેનને આ કંઈક નવી આઈટમ હતી તો કે ખાવી છે ખજૂરવાળા ત્યાં, તો કીધું સારું. તો જો એ એકલા એકલા ખાય છે ને વેન કર્યું હતું કે લેવી છે તો આ જ લેવી છે ખાવા માટે, તો કીધું સારું લઈ લો. તો હવે અત્યારે અમે જઈએ છીએ મારા બેનના ઘરે. તો ચલો બાય.
બાય.
રવિવાર તો આપણે આવી ગયા છીએ અત્યારે જો અહીં મેલડીમાં એ દર્શન કરવા. ચલો આપણે હવે આગળ અંદર જઈએ, દર્શન કરીએ અને તાવા ચાલુ છે તો તાવામાં બેઠશું આપણે થોડી સેવા કરવા. તો ચલો આપણે જઈએ તાવામાં. આ છે આપણે ભીમડિયા દાદા અને કાળકામાનું મંદિર. અને તાવા. તો હવે તાવાની થઈ ગઈ છે તૈયારી અને બધા અમે સેવકો બધા બેસી ગયા છીએ. હવે તાવો ચાલુ કરવાનો છે. અને આપણે આ છે મેલડીમાનું મંદિર, ચિત્રા શમશાન મેલડીમાનું મંદિર. નીકળીએ છીએ અહીંથી મેલડીમાં ત્યાંથી, કારણ કે તાવા થઈ ગયા છે પૂરા. તો જય મેલડીમાં. હવે જઈએ છીએ આપણે ઘરે. ચલો બાય.
રાધે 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 રાધે.
ઈનો ખવાય.
ચલો.
એ.
અમે હેતુને તૈયાર કરી દીધી છે ને હવે અમે જઈએ છીએ દર્શન કરવા. હેતુને નવા કપડાં પણ પહેરાવી દીધા છે, તમે જોઈ શકો છો. હા, અને હેતુને હવે જલ્દી જલ્દી બહાર જવું છે એટલે હવે રોવું આવે છે એને કે મને જલ્દી હવે બહાર લઈ જાઓ. કાં હેતુ? જો મામા બોલાવે, બાય કર દો, બાય. અમે જે જે કરવા જઈએ છીએ, બાય કર દો, બાય. ટાટા કર દે, ટાટા. જે જે કર દો, જે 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 કર દો. હા, જે જે. બસ હવે ફોટો પાડ લે.
તો હવે અમારા ભાણીબાને પગે લગાડી દીધા છે અને હવે અહીંયા જ વિડીયોને એન્ડ આપીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અમારા વિડીયો તમને ગમ્યો હોય, બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.